હરખું તાલી જીગા.
હરખું ઉતરે જ છે યાર.
વાહ જિગ્નેશ વાહ.
અને આ અમારા મુન્નાભાઈ હોનગરા કડક.
કડક. હાલી ગયું લેન તારો બાકી હાલી ગયું.
કડક.
આ આપણે લેબની પ્રોસેસ છે. જે આગળ ત્યાં આગળ કેમિકલ જોયું અલગ અલગ પ્રકારનું, બરાબર? એ કેમિકલ ત્યાં આગળ એક બે દિવસ માટે ઠંડુ થઈ. આ બનાનાનું કટિંગ ચાલુ છે. અહીંયા આગળ બનાના છે, પોમો છે, દાડમ, એ અલગ અલગ પ્રકારના સ્ટેજનું અંદર જ થશે, આ લેબની અંદર જ પ્રોસેસ. અને આ એક મહિનાની અંદર આ પ્લાન્ટ તૈયાર થઈ અને એક મહિના સુધી ઉપર સ્ટોરમાં રહેશે અને પછી એ ફરીથી કોઈને મલ્ટી થશે, કોઈ એકમાંથી બે બનવાની પ્રોસેસ કરશે, કોઈ વધવાની પ્રોસેસ કરશે, કોઈ રૂટ જનરેટ કરશે. એટલે જે પ્રકારનું કેમિકલ આપીશું એ પ્રકારનું એ કામ કરશે. તો આપણે બોટલમાં જોઈશું, અહીંયા જનરેટ મૂળ ઉગવા માટેનું કેમિકલ આપેલું છે એની અંદર, તો એના માટે આ જો મૂળ અંદર ચાલુ કરે છે. આ એક અલગ પ્રકારનું કેમિકલ છે જેની અંદર એ એકમાંથી બે પ્લાન્ટ બનવાની પ્રોસેસ છે. આમાં 10 હશે તો આવતા મહિને 20 બનશે, નેક્સ્ટ મંથ 30 બનશે, એવી રીતના આ પ્રોસેસ છે. જેવું કેમિકલ આપેલું છે અને ખોરાક એ પ્રકારની એ
એબીસીની નર્સરી છે અને આવા બધા રોપા આવડા આવડા થઈ ગયેલા. હા, ને એનું ઓલા ઓલા અમુક કોકોપીટ્સ વાળું આવે છે, એનું આ ભૂકો છે બધો. નર્સરીમાં આટો માર્યો. લેબ, હા, કન્ફર્મ થઈ ગઈ.
બે કન્ફર્મ તો થઈ જાય ને?
અને જો આવી રીતના બધે માટી ભરેલી હોય, પછી લેબમાંથી રોપા લાવીને આમાં પ્લાન્ટેડ કરે.
આમ છેક છેડે બધી આયલા છે, કેવડા કેવડા છે.
અહીંયા ફેલ તો ઘણા છોડવા જતા છે, જો ને તું બધે.
બધી કોતરી ફેલ જ થયેલા.
ઓલામાંથી આમાં લાવે રજની, આમાંથી ને આમાં રોપે. આ રોપા હે કંઈક હવે વાવા લાયકના.
આ થઈ જાય છે તૈયાર લઈને.
હે,
આ પ્લાસ્ટિક વાળું જો.
જો આ ભાઈ પાણી પી રહ્યા
આ મોટા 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 છે.
કોકોપીટ્સ વાળા. આ રોપા તો બધા એકલા છે એટલે.
ઈ ઓલા છોડ હારા છે બધા રી આ મોટા.
હમ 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 આ રહી હઈ રજનીશ.
આ મગાઈ જ લો કઈ હાલ.
હે,
આમાં હજી મોટા છે નહીં.
આવડા તો આયા નહીં કાકા ઘેરે. આવડા કેળા ને જામફળનું વધુ કહેતા હતા. આ જો તો રજનીશ, આમ સાયો વધુ ઓછું આવે તો નાના મોટા ઝાડ રહી ગયા, જોયું તે?
એવું છે.
હમ.
સાફ સફાઈ ચાલે હો નર્સરી.
આ છે લીંબુ. શક્તિમાનનો સ્પ્રેયર પંપ છે, ઓટોમેટિક. જો રોટાવેટર. આ બટેકા વાવવાનું છે. <laughs> Captain tractor.